નમસ્કાર દર્શક મિત્રો, આપણે અત્યારે કડીની બાજુમાં આવેલ કાંહવા ધામ, જે ગોગા મહારાજનું ધામ છે, જે ખૂબ પ્રસિદ્ધ છે, ગુજરાતનો સૌથી મોટો જે મંદિર ગણાય છે, જ્યાં રબારી સમાજના કુળદેવતા ગોગા મહારાજ છે એ બિરાજમાન છે. અહીંયા આપણે ગર્ભગૃહમાં બિરાજિત છે, ઉપસ્થિત છે અને આપ જોઈ રહ્યા છો પાછળ જે કાંહવાનું મંદિર છે ગોગા મહારાજનું, એ અહીંયા આવેલું છે. હું બહારથી પણ આપને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. જોઈ શકો છો, આ એમનો મેન એન્ટ્રી ગેટ છે અને અહીંયા આપણે આવેલા છે. જન્મ તારીખ હતી બે હજાર સોળમાં. ભુવાજી છે જયરામ બાબા. જોઈ શકો છો, આ મંદિરનો બહારનું દ્રશ્ય છે. પૂરેપૂરું મંદિર અહીંયાથી કેમેરામાં કેપ્ચર નથી થઈ શકતું, એટલે બહારના દ્રશ્યો છે હું આપને બતાવીશું.